તો કેમ છો મિત્રો, સ્વાગત છે એક અમારા નવા vlogમાં. આજે હું તમને એવી જગ્યાએ લઈ જાઉં છું જ્યાં વર્ષો પહેલાં ધીંગાણું એટલે યુદ્ધ સર્જાયું. મિત્રો, તમે જાણો છો, હું જે જગ્યાએ અત્યારે ઊભો છું ને અહીંયા સદીઓ પહેલાં તલવારના ટકરાશનું યુદ્ધ આ જગ્યાએ ગુજતો હતો, આ જમીન ઉપર. અને એ યુદ્ધમાં એ શૂરવીરો પોતાનું બલિદાન આપ્યું હોય એ આજે પણ જીવિત છે. આજુબાજુના ગામના લોકો પણ એવું કહેવામાં આવે છે કે અહીંયા ઘણા સદીઓ પહેલાં ભયંકર યુદ્ધ થયું હતું, જે આજે પણ એવું એના પડઘા સંભળાય છે, જે કે તલવાર, ઘોડા બધુંય દર્શાવેલું છે. એ તમે આ વિડીયોમાં તમને હું મારા થકી જેટલું બને એટલું હું બતાવવાનો પ્રયત્ન કરીશ. જો મિત્રો, તમે જે આ પારિયા છે ને એના ઉપર જ તમે અંદાજ લગાવી શકો કે આ યુદ્ધ કેટલા વર્ષો પહેલાં સર્જાયું છે, કારણ કે એના પારિયા તમે જોઈ શકો જમીનમાં અંદર વહી ગયા છે વધારે. તમે ઘોડે સવાર જે યુદ્ધના બલિદાન આપેલા વીરો તમને દર્શાય છે. આ પારિયામાં જે બલિદાન આપ્યું ને એ વ્યક્તિનું લેખ પણ છે, પણ કઈ ભાષામાં છે એ આપણે તો નહીં, કારણ કે તમને હું નજીકથી થોડુંક જે આના લેખ છે ને એ પણ હાવ ભૂસાઈ ગયા. એટલે ઘણા વર્ષો પહેલાં આ યુદ્ધ થયું હતું અને બધાને આપણે પ્રણામ કરીશું.
આ પારિયામાં જે લખાણ જોઈને મને એવું લાગે છે કે જગ્યા બદલાય, બધુંય બદલાય, પણ જે આની કહાની, એમનું બલિદાન એ ક્યારેય નહીં બદલાય, કારણ કે એમનું બલિદાન હંમેશા ને હંમેશા જીવિત રહે. અને આવી જ તમે જગ્યા જોવા માગતા હો તો આ જગ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાનું ધ્રાંગધ્રા તાલુકાનું ગામ જૂનું ગાડાની તલાવની એક્ઝેક્ટ તલાવની પાછળ જ છે. અને તમે અહીં આજુબાજુ કોઈ વ્યક્તિને પૂછો તો તરત જ તમને બતાવશે. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.